DNTV, a leading local news channel of Vadodara.
આકાશવાણી વડોદરા ખાતે આજરોજ સ્ટ્રેસ મેનેજમેન્ટના વિષય પર એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મકરપુરા રોડ પર આવેલ આકાશવાણી રેડિયો સ્ટેશન ખાતે અધિકારી કર્મચારીઓ માટે સ્ટ્રેસ મેનેજમેન્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદના ક્લસ્ટર પ્રમુખ અને ઉપમહાનિર્દેશક શ્રી એન.એલ. ચૌહાણ ખાસ ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. એન.એલ. ચૌહાણે વધુમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દરેક વ્યક્તિને સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું ખૂબ જરૂરી બની ગયું છે. એક્સરસાઇઝ શરીરમાં સ્ટ્રેસ લેવલ ઓછું કરે છે અને એન્ડોર્ફિન જેવા હેપી હોર્મોન્સને રિલીઝ કરે છે, જેનાથી આપણે આનંદનો અનુભવ કરીએ છીએ. આજકાલ દરેક વ્યક્તિ થોડા ઘણા સ્ટ્રેસમાં હોય જ છે. આપણે બોડીને ફિટ રાખવા માટે ઘણા પ્રકારની કસરત કરીએ છીએ, પણ આપણી મેન્ટલ હેલ્થ તરફ વધારે ધ્યાન આપતા નથી, જેના કારણે આજકાલ ડિપ્રેશન જેવી ઘણી સમસ્યાઓ સમાજમાં વધી રહી છે. જો તણાવ મુક્ત થવું હોય તો સ્ટ્રેસને મેનેજ કરવાના કેટલાક ઉપાય અજમાવવા જોઈએ. આ પ્રસંગે આયોજિત સ્ટ્રેસ મેનેજમેન્ટ ઉપર વડોદરા આકાશવાણી પરિસરમાં આકાશવાણીના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.